ફાયર સેફટી અને ફાયરમેન પર બનેલી મૂવી ટ્રેની ફાયર મેનો બતાવવાનું ફાયર સેફટી અને ફાયર ફાઇટિંગ પર બનેલી મૂવીને આજે સેન્ટ્રલ ફાયર સેફટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ટ્રેની ફાયરમેનોને દર્શાવવામાં આવી હતી જેથી કરીને ફાયર મેનોને ફાયર ફાઈટિંગની નોલેજ મળી રહે અને તે માટેનો ફાયર મૂવી બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેને કારણે ટ્રેની ફાયરમેનો જુસ્સો વધે અને ફિલ્મમાં આગળ વધે તથા તેની સચોટ જાણકારી મળી શકે તેવા પ્રયાસથી આ મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું એ બ્લેન્ક કરે મેં મમ્મી દૂર રહેગા તું આજે અગ્નિ જે મૂવી બની છે એ અમારા ઇન્સ્ટિટ્યુટ બતાવવામાં આવે છે જે ફાયર બ્રિગેડ ઉપર બની છે અને ફાયર ફાઇટર શું કરે છે અને એક ફાયર ફાઇટર કામ શું હોય છે એ મૂવી બતાવવામાં આવ્યું છે એનાથી અમને બહુ મોટિવેટ થયા છે બહુ ઉત્સાહ મળ્યો છે એનાથી કે ફાયર એક ફાયર ફાઇટર શું કરી શકે છે અને જો જે આને મૂવીમાં એવો બતાવવામાં આવ્યું છે કે જે ફાયર ફાઈટર જે સન્માન મળવું જોઈએ એ સન્માન નહીં મળતું એ સન્માન મળવા પાત્ર હોય છે પણ એ સન્માન નહીં મળતું આ સન્માન નહીં મળતું એટલે તમે ફિલ્મ પ્રસિદ્ધ કરી છે આ સન્માન નહીં મળતું એના માટે

જે માટે ટ્રેની ફાયરમેનો જે અમારા ત્યાં અભ્યાસ કરે છે એમનો ઉત્સાહ વધે એ કઈ ફિલ્મ આગળ વધી રહ્યા છે તેનું સારું એમને નોલેજ મળી શકે તેના તેવા પ્રયાસથી અમે આજે આ મૂવીનું આયોજન કર્યું છે ખૂબ જ સરસ મૂવી બનેલી છે પહેલીવાર વાર આવી રીતે ફાયર બેડ ઉપર પહેલીવાર આ મૂવી બની છે અને ઘણા બધા ફાયરમેનોને ઘણા બધા ટ્રેની ફાયરમેનોને આ જોઈને એમનો ઉત્સાહ વધી શકે છે આ મૂવી બાર પ્રસિદ્ધ થવાની